હા, શું થયું? ટુ હિટ્સ એટલે આ હા હા હા
એની ઉપર દબાઈ કરવાનું તો વીસ પોઈન્ટ મળે.
એ એ એ બચી ગયું. અને એક અગત્યની મીટિંગ ચાલુ છે કે આવા ચોમાસામાં બધાને ફરવા જવાનું મન થાય તો ક્યાં જાશું, ક્યાં જાશું? હવે આરવને હવે વન ટ્વેન્ટી નો ટાર્ગેટ છે, જોવી હવે બરોબર ગોઠવી નાખી એંગલ આપણે. હા, જોઈ લો, ભેળ પાર્ટી ચાલુ થઈ જાય પાછી. <laughs> ભાઈ, મેમ્બર્સ વધી ગયા ભેળમાં. હે, ત્રિપુટી થઈ ગઈ. ત્રિ
હા, એટલે જ આવી અહીંયા.
શું દેખાડવા આવ્યા છો?
હા, મેં કીધું મારે બે પગ દુખે છે તો શું કરું?
હા, જો દાડમ આવી ગયું ને લાંબુ, આ આવી ગયું, જોઈ લો. લો, હજી કહું છું તાજ. એ એ એ એ સેવન્ટી ફાઈવ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા નવા જ અને ફ્રેશ વ્લોગમાં. અને આજે છે તારીખ સત્યાવીસમી જુલાઈ બે હજાર ને ચોવીસ અને વાર છે શનિવાર. બધાને જય હનુમાન દાદા, હનુમાન દાદા બધાની રક્ષા કરે. તો સરસ મજાની સવાર તો નથી થઈ, કારણ કે સવારે સાડા છ વાગ્યાની લાઇટ વહી ગઈ છે અને હજી લાઇટ આવી નથી. વાગ્યા છે સવારના દસ. આજે થોડુંક લેટ થઈ ગયું કારણ કે વાઈફાઈ બંધ હતું એટલે વિડીયો અપલોડિંગમાં એટલી બધી વાર લાગે છે. ક્યારનો મૂક્યો, હજી વિડીયો અપલોડ થયો નથી. હોપસો ટાઈમે અપલોડ થઈ જાય. તમે બ્લોગમાં બન્યા રહેજો. છે બપોરના પોણા એક અને લાઇટ હજી હમણાં જ આવી છે, હજી અડધી કલાક થઈ છે અને આવી ગયા છે જમવા. આજે વહેલા આરવને સ્કૂલે આજે વહેલા લઈ આવી, કારણ કે આજે છે શનિવાર. જમવામાં છે ચોળી બટેકાનું શાક, રોટલી અને નલી માસી માસા આવ્યા છે, લઈને આવ્યા છે ઘૂઘરા. સુરેન્દ્રનગરના ફેમસ એવા રઘુવીરના ઘૂઘરા લાવ્યા છે, ખમણ લાવ્યા છે, ચટણી છે, સલાડ છે અને પાછા પેંડાય લાવ્યા છે. આરવભાઈ માટે રગડાની તૈયારી ચાલુ છે. આરવભાઈ, how are you?
I am fine.
Fine ને? ચાલો તારે જમી લઈએ. જો માસી, શું કે ડોક્ટર છપરીના તમે કંઈક હમણાં કંઈક શું દેખાડવા આવ્યા છો?
હો, મજામાં જો. હા, એટલે જ આવી અહીંયા. હા, મેં કીધું મારે બે પગ દુખે છે તો શું કરું?
હા, દવા આપે છે. નો દુખતા હોય તો જ આવવાનું, દુખતા હોય તો નહીં. નો દુખતા હોય ને તો દુખાવો ચાલુ થઈ જાય. એવી દવા આપે છે આ ડોક્ટર છપરી.
ક્યારનું ડોક્ટર કહું છું કે મને દવા આપો, દવા આપો, પણ સાંભળતા જ નથી.
નથી નથી, એની આગળ કોઈ દવા નથી.
ત્યારે બસ આ તો બહુ બિઝી થઈ ગયા છે.
હા, આજે સ્કૂલમાંથી એવોર્ડ મળ્યો છે. આરવ, કયો એવોર્ડ મળ્યો છે?
જોઈ ગયો.
જો, આરવને આજે એવોર્ડ મળ્યો છે, ટીચર્સ એવોર્ડ. શેના માટે મળ્યો છે? Most cooperative award. હે, એટલે શું કહેવાય ખબર છે?
યસ યસ.
શું કહેવાય?
જે બધા સાથે જે સ્ટુડન્ટ્સ હોય એની સાથે સારું બિહેવ કરતા હોય ને એ.
હા, બધાની સાથે હળીને મળીને રહેતા ને એને કોઓપરેટિવ કહેવાય. તો આરવભાઈને આજે મોસ્ટ કોપ મોસ્ટ પાછું એમાંય તે મોસ્ટ મળ્યું છે કોઓપરેટિવ એવોર્ડ. અને કાલે આરવભાઈ બન્યા હતા, કયા બન્યા હતા? શું બન્યો તો કાલે તું?
ડોક્ટર છપરી.
ડોક્ટર છપરીના. જો પેશન્ટ આવે છે અમારે.
ઓય બાપા, ઓય બાપા,
કેમ છો? કેવું રહ્યું ડોક્ટરની દવા
ઓય.
ઓય બાપા.
લીધા પછી, કેવું રહ્યું તમને? તો હાલો, આ બેના તમને થોડાક રીટેક બતાવું તમને. જો કાલ અમે રીટેક કેટલા લીધા હતા એ તમને બતાવું. થ્રી.
મારું નામ ડોક્ટર છપરી, બધા રોગ મારાથી ફફડી જાય.
One two.
એ માન માન થઈ ગયો.
डेढ़ सौ रुपया देगा।
છે કોઈ પેશન્ટ દેખાય છે તકલીફ?
તમે કઈ બોલતા ને હું તમને કઈ બોલો બા, શું તકલીફ છે ને હું કે રાખવાનું એ આમ દેખાય એમ હવે.
બોલો બા, શું તકલીફ છે? બોલો બા, શું તકલીફ છે?
હાલો વન ટુ. તમારે નથી બોલવાનું, બા સામું જોઈને તમને હું કહીશ તમારો વારો.
કેમેરામાં જોઈને કે બાની સામે? બોલો બા, શું તકલીફ છે?
તમારે એમ કહેવાનું, અહીંયા જોઈને બોલવાનું, બટા મારો જમણો પગ બહુ દુખાય છે એમ બોલજો. આમાં જ જોઈને બોલો ને, કેમેરામાં જોઈને. હું હું કહું પછી
બેટા, મારા જમણો પગ બહુ દુખાય.
આમ જમણો પગ અડવાનું અને આમ આમ કરો, બટા મને જમણો પગ. તો ભેળ પાર્ટી ચાલુ છે અને અત્યારે આપણે આવ્યા છીએ સાહિલભાઈના શોરૂમે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હાલો નાસ્તો કરવા.
નાસ્તો કરો. જો ભાઈ પહોંચી ગયા છીએ ભેળ ખાવા માટે. લાગી ગઈ હતી ભૂખ.
શંકર પાપડી.
શંકરની ભેળ, શંકર પાપડી ફેમસ છે, એની ભેળ ખાવાની છે. તો ચાલો બધા નાસ્તો કરવા માટે. અને એક અગત્યની મીટિંગ ચાલુ છે કે આવા ચોમાસામાં બધાને ફરવા જવાનું મન થાય તો ક્યાં જાશું, ક્યાં જાશું?
ક્યાં જાસુ કાલે? ઈ હવે કાલે
હવે હવે એ પ્લાનિંગ કરી છે અને શું નક્કી થાય એના માટે કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં.
મજા આવશે કાલે.
મજા મજા. મહાદેવ પંકજ, મહાદેવ મહાદેવ.
મહાદેવ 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 મહાદેવ.
શું થયું લગ્નનું, શું વિચાર્યું ભાઈ?
મોજે મોજ.
હવે બીક લાગે છે નહીં ને?
सह लेंगे थोड़ा सा।
હા જોઈ લો, ભેળ પાર્ટી ચાલુ થઈ જાય પાછી. ભાઈ મેમ્બર્સ વધી ગયા ભેળમાં. હે ત્રિપુટી થઈ ગઈ, ત્રિપુટી થઈ ગઈ ભેળ માટે થઈને.
ત્રિપુટી થઈ ગઈ.
ભાઈ એક બે જો અહીંયા ડીશ એક ખાલી થઈ ગઈ, અમે અગાઉ દેખાડ્યું. અને અહીંયા બીજી ડીશ ચાલુ, અહીંયા ત્રીજી ડીશ મહેમાન આવ્યા એમના માટે ભેળ ચાલુ છે. અને તમારે કોઈ પણ જાતની રેલવે ટિકિટ કે એર ટિકિટ કઢાવવી હોય તો એકદમ વ્યાજબી ભાવે તમને ડિસ્પ્લે ઉપર નંબર આવે છે, અહીંયા તમને ટિકિટ કાઢી આપવામાં આવશે. તું એ શું લાવ્યો આજ? નવી કાર લાવ્યો ને તું? કોને અપાવી?
મારા દાદી.
દાદી અપાવી? તને કયો કલર ગમે કારમાં? વ્હાઈટ કલરની લીધી?
આટલી બધી ગઈ
આટલી બધી લીધી? પછી આઈસ્ક્રીમ ખાવો છે કે બિસ્કિટ ખાવા છે?
ભાવે મને.
અત્યારે શું ખાવું છે, આઈસ્ક્રીમ કે બિસ્કિટ?
બીજી નથી, મને દાદા કવાવતે.
દાદા ખવડાવશે બિસ્કિટ? કઈ વાંધો નહીં, બાય.
બાય.
વાગ્યા છે રાતના સવા નવ અને જમવા બેસી ગયા છે. જમવામાં છે રોટલી, ખીચડી, મરચા, મસાલાવાળી છાશ અને બટેકાનું શાક. તો ચાલો બધા દેશી જમવા માટે. અને ફાઇનલી નક્કી થઈ ગયું છે કે કાલ બહાર ફરવા જવાનું છે. કોણ કોણ જવાના છે, ક્યાં ક્યાં ફરવા જવાના છે એ તમને કાલના વ્લોગમાં ખબર પડી જશે. એટલે કાલનો સુપર સન્ડે વ્લોગ જોવાનું મિસ ન કરતા. કાલનો વ્લોગ ખરેખર સુપરથી પણ ઉપર આવવાનો છે. ચાલો તો અત્યારે પેલા જમી લઈએ. વાગ્યા છે રાતના સાડા દસ. થોડી ઘણી તૈયારી ચાલુ છે કાલ માટેની, કાલ જવાનું છે એના માટેની.
અને આજે એક યુનિક ગેમ રમાડવાની છે. આ ગેમ હું નાનો હતો ને ત્યારે બહુ રમ્યો. નાનો એટલે મીન્સ આરવ નહોતો ત્યારે હું આ ગેમ બહુ રમેલો છું મોબાઈલમાં. અને તમે બધાએ મોસ્ટલી જેટલા આપણે એન્ડ્રોઇડ્સ પહેલાં વાપરતા હતા ત્યારે બધાને ખબર હતી કે આ ગેમ આપણે બહુ રમેલા છીએ. અને ગેમનું નામ છે ફ્રૂટ નિંજા ગેમ. આરવ, રમેલો છું આ ગેમ?
યસ.
હવે આ ગેમની અંદર છે એવું કે કોના વધારે પોઈન્ટ થાય છે ફ્રૂટ નિંજામાં, મારો એક ચાન્સ, આરવનો એક ચાન્સ, મારો એક ચાન્સ, આરવનો એક ચાન્સ, એટલે ટોટલ બેને એક એક ચાન્સ વારાફરતી, એટલે ટોટલ બે ચાન્સ મળશે. કોના સૌથી વધારે સ્કોર થાય છે એ વિનર છે. અને જોવી કોણ જીતે છે અને કોણ હારે છે. તો આરવ, પેલો પેલો કોણ રમશે?
તમે.
ઓકે, ચાલો તો ફર્સ્ટ ટર્ન મારો.
Three, two, one, start.
Okay, let start, ready, go. હા, તરબૂચ કાપી નાખ્યું, મેંગો કાપી નાખી. એ આ લે લે ભાઈ, આપણો સ્કોર ફાઈવ થઈ ગયો છે. આ હા, ઇલેવન. એ બે બોમ્બ આવ્યો, બચી ગયા. <laughs> એ આ લે લે, apple. And apple a day keeps doctor away. Okay okay okay. Aarav, તને કઈ ફ્રૂટ ભાવે તો લેજે હો બટા આમાંથી. આપણે કાલ ફરવા જઈએ ને, આ બધા ફ્રૂટ લઈ જવાના છે.
Okay. Okay.
હા હા, ચેરી આવી, બનાના.
હા.
ઓકે, એ બોમ્બ આવ્યો. હવે બધું અઘરું ચાલુ થશે એવું લાગે છે. હા હા, થર્ટી ટુ સ્કોર થયો છે અત્યારે.
ઓ, ફિફ્ટી ટુ.
આ હા હા, ફિફ્ટી ટુ. એ બોમ્બ છે, બોમ્બ છે. હા, એ આ શું થયું? આ શું થયું? ટુ હિટ્સ એટલે આ હા હા હા,
એ એની ઉપર દબાઈ કરવાનું તો વીસ પોઈન્ટ મળે.
એ એ એ બચી ગયો, બચી ગયો, બોમ્બમાં બચી ગયો. ભાઈ, આપણે હું કેટલા વર્ષે આ ગેમ રમ્યો, મને બહુ યાદ નથી.
પપ્પા,
સેવન્ટી એટ તો સ્કોર થઈ જ ગયો છે. આરવને થોડીક ધડકન તેજ હો ગઈ મામુ, સુબહ હો ગઈ મામુ, મામુ મામુ. એ બોમ્બ લો ભાઈ, મારો સ્કોર થયો છે નાઇન્ટી થ્રી.
પૂરું.
હવે આરવનો chance. Aarav ready?
Yes.
One two three.
તમારા જો નાઇન્ટી થ્રી છે.
મારા નાઇન્ટી થ્રી છે. ચલો, આરવનો ચાન્સ.
થ્રી ટુ વન. થોડીક બીક તો લાગે છે હો ભાઈ.
અરે બીવાનું ન હોય ભલા માણા.
अरे कहना क्या चाहते हो?
આરવનું બહુ ધીમું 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 ચાલુ છે. આરવનો થર્ટીન સ્કોર તો થઈ ગયો છે, મારો નાઇન્ટી થ્રી છે.
બમ નહીં લેવાનો.
બોમ્બ ફોડી નાખ, લે ફોડી નખાય, કઈ વાંધો નહીં.
ના ના,
હે, વહેલી દિવાળી મનાઈ લે
ન ફોડાય. હવે જો બે બમ આવશે. ના, એક જ આવ્યો.
ભાઈ. આરવને ટ્વેન્ટી ટુ એ પહોંચી ગયો છે, ટ્વેન્ટી સિક્સ. ઓહો હો હો ભાઈ, કટો કટ.
હવે બમ આવશે એક જોયું?
એ આવ્યો આવ્યો આવ્યો.
એ એ ના.
ફોડી નાખ બોમ્બ. હા, જો આના એ આ મારે આ કરવાનું રહી ગયું તો આ નો હાલે, ચીટિંગ કરે તું. મારે હા મને આમાં ખબર નહોતી પડી તે.
સેવન્ટી વન.
આ લોલો એટી વને તો પહોંચી ગયો. પૂરું.
એ ઓ એ ઓ
હા, મારા કરતા આગળ વયો ગયો, નાઇન્ટી હંડ્રેડ ઉપર. ઓહો ભાઈ, પૂરું થઈ ગયું છે આપણું હંડ્રેડ એન્ડ સેવન.
એકસો એક. હવે બમ ફોડી કાઢ્યું. વન હંડ્રેડ નાઇન પહેલા રાઉન્ડ.
ભાઈ, આરવનો સ્કોર થયો છે હંડ્રેડ એન્ડ નાઇન. મારો કેટલો હતો?
Ninety three.
મારો હતો નાઇન્ટી થ્રી અને આરવનો થયો છે વન ઝીરો નાઇન. આરવ પેલો ચાન્સ, એટલે મારા નાઇન્ટી થ્રી સ્કોર થયો છે અને આરવનો સ્કોર થયો છે વન ઝીરો નાઇન, બરાબર ને?
Yes.
એટલે આરવને સોળ પોઈન્ટની લીડ છે વન સિક્સ સિક્સટીનની. એટલે હું જે કંઈ કરું એના કરતાં સિક્સટીન ઓછા થશે. તો લાસ્ટ રાઉન્ડ ચાલો સ્ટાર્ટ કરીએ. Play again. હવે મારે આમાં બહુ ધ્યાન રાખવું પડશે. Ready go. હા હા, આવો આવો. મારે ઓલા દાડામાં ભૂલ થઈ ગઈ, આપણે રહીમો નહોતા ને, કાપી જ નાખો. આવ્યા ભેગું જ તો જો હાલે. એ આ બચી ગયો. આ જો બોમ્બ નડી ગયો હોત ને. હાલે હાલે, ટેક this, take this. એ આ pineapple, pineapple, I like this pineapple, banana. હવે શું આવે છે? બે બોમ્બ, બોમ્બને આપણે જવા દીધા છે. હા, વેરી ગુડ, બચી ગયા. હાલે, આ કરવાનું તો મારે. હા હા હા, ફિફ્ટી વન, એક પોઈન્ટ તો ઝીરો થઈ ગયો.
પપ્પા, બમ ફોડો. પપ્પા, કમા કમા મારા કર કે વગાડે એક્સ કરી કરી.
એટી સેવન તો પહોંચી ગયો હું, બચી ગયો. નાઇન્ટી સ્કોર થઈ ગયો છે, બચી ગયો. Ninety four,
ઓ વાવ, પપ્પા,
hundred and twenty four થઈ ગયો આરો score, one hundred and twenty six. હાલે,
મારે હવે વગાડે કરવો પડશે.
અરે યાર,
One hundred thirty five.
મારો સ્કોર થયો છે વન થર્ટી ફાઈવ. આરવને લીડ હતી, કેટલાની લીડ હતી?
Sixteen.
સિક્સટીનની. એટલે વન થર્ટી ફાઈવમાંથી સિક્સટીન કાઢો એટલે વન હંડ્રેડ નાઇન્ટીન થાય. તો આરવનો ટાર્ગેટ છે વન ટુ ઝીરો.
સાજો
શું લાગે છે, વન ટ્વેન્ટી થઈ જશે આરવ?
કદાચ.
આરવને હવે વન ટ્વેન્ટીનો ટાર્ગેટ છે. જોવી હવે બરોબર ગોઠવી નાખી એંગલ આપણે, તને ફાવતું એ રીતે. ચલો, let start.
Play again, play game.
One twenty.
Okay.
ભાઈ, તરબૂચ કાપી નાખ્યું આરવ ભાઈ. આ બીજું તરબૂચ જ આવ્યું. હે, તને બહુ ભાવે વોટરમેલન? વન ટ્વેન્ટીનો ટાર્ગેટ છે આરવને જીતવા માટે. જોઈ હવે શું થાય છે. ઇલેવન થયા છે. ફોડી નાખ જલ્દી.
બચી ગયો. ના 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 યાર,
અરે પડી ગયા. જો યાર, આપણે દિવાળી મનાવવાની હતી. મને એવું લાગે છે આરવ જીતી જશે. જોવી હવે શું થાય છે. થર્ટી એ તો પહોંચી ગયો છે વન ટ્વેન્ટીમાંથી. આ હા, ફોર્ટી સેવન થઈ ગયા. ફિફ્ટી ઉપર પહોંચી ગયો. ઓલું જો દાડમ આવી ગયું ને લાંબુ, આ આવી ગયું, જોઈ લો. લો, હજી કહું છું તાજ. એ એ એ એ સેવન્ટી ફાઈવ થઈ ગયા. ઓહો, ખાલી ફોર્ટી ફાઈવ કરવાના જીતવા. અડી લે બોમ્બને.
ના.
સેવન્ટી એટ, ફોર્ટી ટુ જીતવા. એટી ફોર, થર્ટી સિક્સ જીતવા. ઓહો, નાઇન્ટી નાઇન, ટ્વેન્ટી વનનો ટાર્ગેટ. ઓહો, એક જ કરવાનો છે ખાલી. જીતી ગયો.
રમી લે જેટલા કેટલા થાય. આરવ જીતી ગયો છે ભાઈ, વન થર્ટી સિક્સ. હવે હાર્યો, One thirty nine કર્યા.
One thirty nine. ઓય કે તમારો સ્કોર ઓરોય કે બેક કર્યો one thirty five.
આ very good, Highest score કરી નાખ્યો છે one thirty nine. Congratulation આરવભાઈ, અને તમે જીતા છો આજે મારા હાથની શાબાશી.
Thanks.
Very good.
Okay.
<laughs>
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
આજના વ્લોગને અહીંયા એન્ડ કરી છે. તો કાલે બહાર જવાનું છે એટલે વહેલા સુઈ જાય છે. તો તમારા વ્લોગ ગમ્યો કે વ્લોગને લાઈક કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.